રામ રામ ડાયરાનું સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. અને અત્યારે છે ને આપણે ખાંડ લેવા જવાનું છે અને નવી ગાડી આપણે જરીક બગડી ગઈ છે, તે ટ્રેક્ટર લઈને જઈએ છે અને નવી ગાડીમાં પંપે પડી તો હવે એને કંઈ ખમી કરાવવા જાવી જો છે. તો હાલો હવે જઈ. પેટ્રોલ થઈ ગયું ને હવે ઓલી ગાડીમાં કંઈક પ્લગ બ્લગનું કંઈક વાંધો છે, ઉપડતી નથી. ટ્રેક્ટરનું કંઈ નક્કી નથી, એ હજી ઉપડીએ કે નહીં ઉપડે. હાલો ટ્રાય કરી, ઉપડે કે નથી ઉપડતું. તો હે ને મિત્રો, કાંઈ મેળ આવ્યો હતો નહીં, કેમ કે બેટરી ઓછી થઈ ગઈ હતી ને આમાં હે ને બારું પડ્યું હતું ને તે પાણી ગરી ગયું હતું, તે ઉપડો નતો બપોર પહેલાં. હવે અત્યારે હે ને કંઈક 12-1 વાગ્યા ને હવે અત્યારે માંડ માંડ બધું હમું કરી લીધું ને હવે ચીપીઓ ચડાવીને જાય. હજી તો ઓલી ગાડીને લઈ જાવી જો હે, એની હજી માથાકૂટ ઘણી કરવી જો હે. રિક્ષાથી ખેંચીને ઉપાડવું પડ્યું, માંડ માંડ ઉપડું, ઉપડતો જ નતો. આમાં હે ને પાણી કરી ગયું હતું. હાલો જોડાઈને મળીએ. હે ને આપણી ગાડી ઉપડતી નથી અત્યારે. અહીં ટ્રેક્ટર હે પંપે હે ને હે ને આ બધા જેટલા વાઇટ જોઈ ને બધાને કહી દે હું કે ભાઈ પેટ્રોલ છે નહીં, પેટ્રોલ પંપ બંધ છે, તમે ભૈયા જાઓ. અને હે ને હવે ગાડીને ગેરેજે લઈ જવાની છે ને આ બધાને હે ને ખાસ કહેવાની જરૂર છે. જો આ બધા ઊભા ને ભાઈ, બધા તમે ભૈયા જાઓ ઘેર, અહીંયા કંઈ છે નહીં પેટ્રોલ. તો હાલો લઈ જવાનું થયું હે તો ટ્રેક્ટર બાંધી લઈ જાય. ગાડીને આમાં ચીપિયામાં ભરીને ઠોકી આવ્યો. ગામના પાટી ગેરેજ છે. ખોલી લીધું, હવે હમું કરે છે. હા હાવ કામ હોય ત્યાં જ રોકે. આપણે ગાડી હમી કરાવી લીધી, મારા ભાઈ પપ્પાને જાય છે અને આપણે હવે ખર ભરવા જવાના છે આમ ભાતેલ વાળા રસ્તે. મિલે જવાનું હે ભરવા. ઉગી ગયા હે મિલે. અત્યારે હે ને અમે મિલે બેઠા હે ને અત્યારે લાઇટ નથી ને તે નથી હાલે એમ. તે અત્યારે ગાડી રિપેર થઈને આપણે ઘેર આવી ગયા. આગળ છે ને એક જ છેડો તૂટી ગયો હતો, એની વાહે એને કેટલું કરવું પડ્યું. હવે તો નામી હાલે. એક છેડા વાહે હે ને કીકે નથી મરાતી. હવે ચાલુ થઈ ગઈ. જરૂર.
આમાં મારે જો આવી રીતના છે ને મોટો વ્લોગ બનાવવાનો હો. તો મિત્રો, આટલો જ આપણો વિડીયો હતો અને હવે આપણે બીજો વ્લોગ બનાવવાની તૈયાર એમ લાગી જાય. તો બાય બાય.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन।